અબડાસા તાલુકાના દરિયા કિનારે રાપરગઢ ગામની નજીક પિંગલેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ પ્રાચીન મંદિરને પાંચસો વર્ષથી પણ વધુ સમય વીતી ચૂક્યો છે. મંદિરના મહંત પુરુષોત્તમ બાપુના જણાવ્યા મુજબ શ્રાવણ મહિનામાં અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. દિવાળીને વેકેશનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. લોકવાયકા મુજબ વર્ષો પહેલા રાપરગઢનો એક ગોવાળ પોતાની ગાયો ચરાવવા આ વિસ્તારમાં લાવતો હતો. તેમાંની એક ગાય દરરોજ સાંજે દૂધ આપતી ન હતી. કારણ જાણવા તપાસ કરતા જાણવા મળ્યું કે તે ગાય અહીં આવતી અને તેના આંચળમાંથી સ્વયંભૂ દૂધની ધારાઓ નીકળીને ધરતી પર પડતી. તપાસ કરતા અહીં શિવલિંગ મળ્યું અને આ સ્થાન પવિત્ર સ્થળ તરીકે ખ્યાતિ પામ્યું. બીજી એક લોકવાયકા મુજબ વર્ષો પહેલા આ સ્થળે જરૂરિયાતમંદ લોકો પોતાની જરૂર મુજબ નાણાં માંગતા અને નક્કી કરેલ સમયગાળામાં તે નાણાં પરત આપતા. તેથી આ સ્થળ રોકડિયા મહાદેવ તરીકે પણ ઓળખવા લાગ્યા. પરંતુ એક વખત એક વ્યક્તિએ સમયસર નાણાં પરત ન આપતા અને બીજી વાર વધુ નાણાં માંગતા શિવલિંગ પર કુહાડીનો ઘા કર્યો. પરિણામે તે વ્યક્તિ આંધળી થઈ ગઈ અને આજે પણ શિવલિંગ પર તે કુહાડાના ઘા નિશાન જોવા મળે છે. મંદિરના અધ્યક્ષ પુરુષોત્તમ ગિરી બાપુએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
મંદિર આઠસો વર્ષ જૂનું છે. જે શિવલિંગ છે ને એને આઠસો વર્ષ થયા. એનો ઇતિહાસ એવો છે કે પહેલાં અહીંયા કાંઈ નહોતું, જંગલ હતું. તો બાજુમાં ગામ છે રાપર ગઢવાડી, ત્યાંની ગાયો ચરવા આ બાજુ આવતી. એટલે ગાયો ચરવા આવતી તો એ ગાય દૂધની હતી, પણ સાંજે ઘરે જાય એટલે દૂધ ના આપે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રોજ એમ થવા માંડ્યું. એટલે એના માલિક હતા એને ફરિયાદ કરી ગોવાળને કે ભાઈ, અમારી ગાય દૂધની છે, દૂધ કેમ નથી આપતી, તું દોઈ લે છે? તો ગોવાળે કે ના પાડી કે હું તો કોઈની ગાય દોતો જ નથી. એમના માલિક કે તું ખોટું બોલે, દોઈ લે છે. તો ગોવાળે કીધું ભાઈ, મારી ઉપર તમને વિશ્વાસ નથી, તમે એમ કરો મારી ભેગા જંગલમાં આવો તો ખબર પડે. તો બીજે દિવસે માલિક ભેગા ગયા જંગલમાં. આખો જંગલમાં ગયા તો આખો દિવસ જંગલમાં રહ્યા તો ગાય તો કોઈ દોઈ નહીં. સાંજ પડી ગઈ, સાંજ પડી ગઈ એટલે ગાયો પાછી વળી. પાછી વળી તો બીજી ગાય અહીંયા નીકળી ગઈ ને આ ગાય અહીંયા ઊભી રહી. ત્યારે અહીંયા જંગલ હતું. ઊભી રહી તો ઓટોમેટિક દૂધની ધારા થવા માંડી. એટલે આ લોકો જોયું તો દૂધ તો અહીંયા દોવાઈ જશે, અહીંયા કંઈક હોવું જોઈએ. એટલે જે આ લોકો જોયું તો પથરો હટાવ્યો ને તો નાના શિવલિંગ. શિવલિંગ જ્યારે પ્રગટ થયા ત્યારે નાના હતા. આ દિવસો દિવસ વધે છે પહોળાઈમાં, ઊંચાઈમાં. અમુક સમય પછી એના નાગ દેવતા બદલી કરવા પડે. પછી નાનું મંદિર બનાવ્યું, આગળ જતાં મોટું મંદિર બનાવ્યું. એવી રીતે આ ત્રીજી ચોથી વાર મંદિર બનેલું છે. તો જગ્યા જૂની છે આઠસો વર્ષ પહેલાંની. પછી એને પિંગલેશ્વર મહાદેવ કહે છે. પિંગલેશ્વર એટલે પહેલાં તો રાજાશાહી હતી ને, તો એના નીચે બીજા રાજા હતા, તો અહીંયા પિંગલ કરીને રાજા રહેતા, તો એની નવાઈમાં પ્રગટ થયા એટલે પિંગલેશ્વર કહેવાના. પછી એને રોકડિયા મહાદેવ કહે છે. રોકડિયા એટલે તમારે કાંઈ પૈસાની જરૂર હોય તો ધિરાણ ઉપર અહીંયા પૈસા જડતા, પાછા આપવાની શરતે. તમે અરજ કરો, દાદા મારે પાંચ હજાર રૂપિયા જોઈએ, હું મહિના બે મહિના પરત કરીશ, એ રીતે અરજ કરો. અરજ કરીને પ્રદક્ષિણા કરી આવો એટલે આગળ પૈસા પડ્યા હોય એ તમારે લઈ જવાના, લઈને તમારે જે કાર્ય પૂરું કરી જે મુદત આપી એ મુદતે હાજર કરવાના. એ રીતે માણસો લઈ જતા આપી જતા, લઈ જતા આપી જતા, એમ કરતાં કરતાં એકવાર એક લઈ ગયો. જે પહેલાં લઈ ગયો એ ભરપાઈ ન કર્યા અને બીજી વાર માગણી કરી એટલે ન મળ્યા. ન મળ્યા તો એને ગુસ્સામાં આવીને કુવાડી મારી. આજે શિવલિંગ ઉપર કુવાડીના ઘા છે. પછી પોતે અહીંયા આંધળો થઈ ગયો. આંધળો થઈને ભાગવા ગયો એટલે જમીનમાં ગરક થઈ ગયો. ત્યાંથી પછી રોકડા મળવા બંધ થઈ ગયા, પણ આજે કોઈ શ્રદ્ધાથી માનતા માને એ ફળીભૂત થાય. વર્ષ દરમિયાન આપણે એક તો મહાશિવરાત્રિ છે, બીજો આપણે શ્રાવણ મહિનો છે, શ્રાવણને અમાસના મેળો ભરાય છે. પછી આ બેસતું વર્ષ છે કે વાર તહેવાર એ વર્ષમાં આવતા એ ઉજવાય છે. ખાસ તો શિવરાત્રિ અને શ્રાવણ મહિનો, શ્રાવણની અમાસ. જમવાની વ્યવસ્થા છે, રહેવાની વ્યવસ્થા છે, કોઈ રાતના કોઈ રોકાવું હોય તો રોકાવાની વ્યવસ્થા છે. તો હજી સરકાર પણ આગળ જતાં કંઈ સંભળાય છે કે એનો વિકાસ કંઈ થવાનો છે, એ થશે એટલે એવી સગવડ વિશેષ અમે આપશું. મારા પહેલાંથી મારા ગુરુજી હતા, એનાથી પહેલાં પછી બીજો ગુરુભાઈ હતો, ત્રણ છીએ અમે. એનાથી પહેલાં કમલપુરી બાપુ હતા, પછી એક શિવગીરી હતા, બીજા અમુક સમાધિ છે પહેલાં જૂની છે એ તમારે ખ્યાલ નથી કેટલા.
ત્રણ પેઢી. હા, પણ છેલ્લા ત્રણ પેઢીથી તમે જાણીતા છો.
હા, ચાલીસ વર્ષથી આવે ને ગાદી ઉપર પચીસ વર્ષ મારા ગુરુજી મંદિર એમને બનાવ્યું, એની સેવામાં હતો.
હા
એટલે એ છે અહીંયા અહીંયા આપણે નર્મદા કિનારે આશ્રમ બનાવ્યો છે. અહીંયા પછી સમાધિ અહીંયા છે નર્મદા.
હા હા હા.
પિંગલેશ્વર મહાદેવ મંદિર ધાર્મિક રીતે અત્યંત પવિત્ર ગણાય છે. દરિયા કિનારે આવેલું આ મંદિર પ્રકૃતિની સૌંદર્યમય છટા સાથે શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે. અહીં ભોજનાલય, ગૌશાળા અને અતિથિ ગૃહની સગવડ ઉપલબ્ધ હોવાથી હજારો ભક્તો દર વર્ષે અહીં દર્શનાર્થે પધારે છે. કચ્છની ધરતી જે રીતે ઇતિહાસ અને સંસ્કૃતિમાં અનોખું સ્થાન ધરાવે છે, તે જ રીતે પિંગલેશ્વર મહાદેવનું મંદિર પણ આ ભૂમિની શ્રદ્ધા અને આધ્યાત્મનું પ્રતીક બનીને અડગ ઊભું છે. કચ્છના અબડાસા વિસ્તારમાં આવેલ પિંગલેશ્વરનો દરિયા કિનારો ખૂબ જ સુંદર છે અને તેના વિકાસથી આ વિસ્તારમાં પણ પ્રવાસનને વેગ મળે તેમ છે.